નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 24 તારીખ, બીજો મહિનો 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 6800 કટ્ટા પ્લસની નવી તુવેરની આવક થઈ છે અને તુવેરની હરાજી લૂઝની અંદર ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા છે. આ તેજી મંદીની અંદર વાત કરીએ તો ભાઈ 50થી 60 રૂપિયાનો ઘટાડો જોવા મળે છે ભાઈ તુવેરની અંદર.
1470 રૂપિયા. 70, 70, 70, 84, 82, 84, 84, 84, 1482 રૂપિયામાં વાય કરી લો.
ભાઈ 1482 રૂપિયા ભાવ થયો નવી વર્જીને. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. 1482 ભાવનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી તુવેર હા ભાઈ, 1482 ભાવ વર્જીનનો આજનો. જુઓ ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, 1482. જુઓ જોઈ લ્યો ક્વોલિટી.
કરવા તો 1400 ને 70માં સર્વોત્તમ.
ભાઈ આ તુવેરનો ભાવ 1470 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, મહોદય આવ્યા ભાઈ, 1470 ભાવનો આજનો. જુઓ જોઈ લ્યો ક્વોલિટી, 1470 ભાવ મહોદયનો આજનો. જુઓ ભાઈ નવી જાપાન હે ભાઈ, 1480 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. 1480 રૂપિયા ભાવ નવી જાપાનનો આજનો ભાઈ. જુઓ ભાઈ સુપર ક્વોલિટી તુવેર હા ભાઈ, 1480 રૂપિયા ભાવ જાપાનનો ભાઈ આજનો. જુઓ ક્વોલિટી ભાઈ. નવી સાવજ છે, 1488 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. 1488 ભાવ નવી સાવજનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી. 1488 ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, 1488 ભાવ, સુપર ક્વોલિટી હા ભાઈ. એ તો 1490 રૂપિયા ભાવ થયો હતો એનો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. 1490 ભાવ હતો એનો આજનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી, સુપર ક્વોલિટી તુવેર હે ભાઈ, 1490 ભાવ, જોઈ લ્યો ક્વોલિટી, 1490 ભાઈ. આ જો આ પેટીવાળા ભાઈ હે. કઈ પેટી ભાઈ તમારી બોલો? હા બસ હાલો ભાઈ. બીડી ને ભાઈ 1500 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી ભાઈ, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. બીડીએનનો ભાવ 1500 રૂપિયા ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, 1500 રૂપિયા ભાવનો આજનો બીડીએનનો, સુપર ક્વોલિટી હા ભાઈ. આ તુવેરનો ભાવ 1476 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1476 ભાવ આ તુવેરનો આજનો, જોઈ લો ક્વોલિટી, 1476. 1425 રૂપિયા ભાવ થયો વર્જીને ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1425 ભાવ નવી વર્જીન તુવેરનો ભાવ, જોઈ લો ક્વોલિટી, 1425 ભાવ. જુઓ જોઈ લો ક્વોલિટી.
નવી તુવેર હે ભાઈ, 1480 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1480 ભાવનો. જોઈ લો ક્વોલિટી, 1480 ભાવનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી ભાઈ, 1490 રૂપિયા ભાવ થયો સાવજ એ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, જોઈ લો, 1490 રૂપિયા ભાવ સાવજનો આજનો. જુઓ ક્વોલિટી, જોઈ લો ક્વોલિટી ભાઈ, 1490 ભાવ સાવજ ભાઈ. 1458 રૂપિયા ભાવ થયો ભાઈ વૈશાલી એ ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી સારી હતું એ, જોઈ લો, 1458 રૂપિયા ભાવ વૈશાલીનો ભાઈ આજનો. જુઓ ક્વોલિટી, 1458 ભાવ જુઓ. નવી ક્રીમ બોલ્ટ હે ભાઈ, 1428 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1428 ભાવ આજનો ક્રીમ બોલ્ટનો ભાઈ. જુઓ ક્વોલિટી, ક્રીમ બોલ્ટ 1428 ભાવ. જુઓ ક્વોલિટી ભાઈ, 1496 રૂપિયા ભાવ થયો ભાઈ. જુઓ ભાઈ, તુવેર નવી એ ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ક્વોલિટીમાં આવી, 1496 રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ, 1496 ભાવનો. જુઓ, આ તુવેરનો ભાવ 1470 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1470 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, 1470 ભાવનો આજનો. જો, આ તુવેરનો ભાવ 1498 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1498 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1498 ભાવનો આજનો. જુઓ ક્વોલિટી, 1480 રૂપિયા ભાવ થયો ભાઈ સાવજ એ. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1480 રૂપિયા ભાવ સાવજનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1480 ભાવ સાવજનો. જો, 1480 સાવજ.